આવડી નાની ઉંમરમાં અને એમાંય પોતાના પરિવારમાં આવો ભાગવત સપ્તાહનો પ્રસંગ થાય, પોતાની આવડી નાની ઉંમરે છોકરાઓને ભાગવત સપ્તાહમાં ભલે કંઈ ખબર નથી પડતી, પણ વડીલો વિશ્વાસ માનજો, છોકરાઓ પોતાની આંખે જે જોવે છે ને એ કોઈ દી નહીં ભૂલે કે જબરો માંડવો બાંધ્યો હતો, અઠવાડિયા સુધી બધાએ પ્રસાદી લીધી, દિવસ રાત ભજન થતું હતું, બહુ બધા સગાવાલા આવ્યા હતા, બહુ બધાને પગે લાગ્યા અને આશીર્વાદ લીધા, પૂજા કરતા હતા, આરતી કરતા હતા, ભાગવત સપ્તાહ ચાલતી હતી. આ એને યાદ રહેશે. અને એ તમે આગળની પેઢીમાં આ સંસ્કાર કે હું હતું એ મોટા થશે પછી ખબર પડશે, પણ અમારે ન્યાય થયું છે એ કોઈ દી ભૂલશે નહીં. એટલે આ બહુ એક આપણે એ છોકરાઓની જિંદગી ભગવાને 100 વર્ષની લખી હોય ને અત્યારે એની ઉંમર 10 વર્ષની હોય તો આગલા 90 વર્ષ માટે તો તમે આ સંસ્કાર છે એ આગલા છોકરાઓને આપી દીધા, કારણ કે એ ભૂલશે નહીં. એટલે કોઈ જાતનો ડિસ્ટર્બ થતો જ નથી. એકમાત્ર છેલ્લી સૂચના એ છે કે જ્યારે આપણે